કાલે લગભગ લણાઈ જશે કે ન લણાય એ તો મને ખબર નથી, પણ કાલે દાડિયા આવવાના છે તો હું લણવાના દાંતરડાથી ઓપનિંગ કરી લઉં છું.
દાંતડાથી કર્યું.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અમે આવી ગયા છે બાજરો લણવા માટે. એમ કે હવે અમારો બાજરો પાકો થઈ ગયો છે, એટલે થોડો ઘણો થોડો ઘણો નહીં પણ હવે લણી જ નાખવાનો હે નહીં.
હમ.
તો આજે અમે એકલા એકલા લણીએ છે, પછી શેઠ દાડિયા લઈને આવશે ને હજુ કાંઈ કીધું નથી, પણ અમને એમ થયું કે પછી તલ વાઢવાના થઈ જશે ને બધું એક હારે કામ થઈ જશે, તલે પાકી જશે એટલે બાજરો લણી લઈએ નહીં. તો હા, ઊંચા મન પોગા થાય નથી, જો મારે આમ કરી કરીને લેવું પડે.
કેવા ઊંચા ડુંડા નહીં?
નીચા માણા હોય ને ન પોગાય, ઊંચા હોય ને પોગાઈ જાય.
હમ.
તો આપણે થોડાક શું કહેવાય હાઈટ ઓછી છે એટલે આમ કરી કરીને લેવો જોઈએ બાજરો. લણવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. અને હા, બીજું તો શું કહું, થોડાક દિવસમાં તલે વાઢવાના થઈ જાય છે. સંજયભાઈ ને એમના તો વાઢવાના ચાલુ કરી દીધા છે નહીં.
હમ, એમના ચાલુ કરી દીધા.
તો આવું કંઈક આવી રીતના કંઈક લણવાનું હોય.
આટલો બધો ઊંચો બાજરો નહીં, કેવો દેખાય કેજો કોમેન્ટ કરીને.
હમ
અને
થઈ ગયો, પાકી ગયો કે નહીં કમેન્ટ કરીને કહેજો નહીં.
હમ.
જો હું તમને એક વાત કહું, આ બાજરો આ નાનું આમ તો ડુંડું, પણ બાજરો તો જુઓ કેટલો કઠણ, આમ દબાતોય નથી ને એટલો ભર્યો ભર્યો ને મસ્ત.
હમ.
આ ડુંડામ ને એ ડુંડામ કેટલો ફેર નહીં.
હમ.
આ નાનું આમ તો પણ એટલો બાજરો સરસ ને મસ્ત, એનો દાણા કેટલા મસ્ત ના, મને બહુ ગમ્યો.
હમ.
પણ આમ કે આટલો કમ છે તો કાંઈ નહીં, આવી રીતે કંઈક લણવાનું હોય, ઠેલામાં લણી લણી નાખવાનું હોય. અને પછી શું કે ટ્રેક્ટર જતું હોય ને તો ટ્રેક્ટરમાં ખાલી કરવાનું હોય, પણ અહીંયા તમે બે જણ હે એટલે ટ્રેક્ટર બેક્ટર કઈ હે નહીં, એટલે બહાર ખાલી કરી આવું. મેદાન સાફ કર્યું હોય ને ક્રિકેટ રમવા એ.
હમ.
હવે જોઈ લો આવી રીતના અમારે ક્રિકેટ રમવાનું કામકાજ હાલે નહીં,
હમ.
તો કેવી મજા આવે લણવાની, બાજરો લણવાની મોજ છે.
બાજરો લણવાની નહીં.
અમાર બાજરામાં છે ને જેને લણવા આવવું હોય ને એ આવી જાજો, કેમ કે અમાર આ શું કહેવાય બે બાજુના પાટલા મટતા નથી ને એટલે ખંજવાળ આવે ને એવું નથી. કેમ કે અમુકમાં ત્રણ સા હોય ને તો બાજરો કરડે નહીં, પણ આ અમને કરડે તો કેમ કે મેં શર્ટ નથી પહેરી તોય કરડતો નથી નહીં.
હમ.
તો આવી જાઓ દાડિયા હે
હમ, હાલો લણીએ હવે.
નજીક હોય હો. બાજરો લણતા લણતા આવી ગયા છે, બહુ બધી ગરમી થઈ ગઈ છે એટલે આવી ગયા છે નાસ્તો કરવા. આ બાજુ અલ્કેશ નાસ્તો કરે છે અને આપણે તો નાના માણસ છીએ ને એટલે આટલું જ ખાવા જોઈએ, એટલે વહેલા વહેલા જલ્દી જલ્દી નાસ્તો કરી નાખીને હે ને અલ્કેશ? હા.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, અમે ત્રણ એક સાહ નહીં પણ બે ત્રણ ત્રણ થઈ ગયા એલકેશ. તો ત્રણ એક સાહ લાણ્યા અને હવે એલકેશની લાઇટ આવી ગઈ છે એટલે પાણી વાળવા જાય છે. તો શું કહેવાય, ત્રણ ભારી લણી નાખ્યો છે અમે બાજરો. એક દો તીન તીન ત્રણ ભારી લણી નાખ્યો. કેમ કે આ કેમ આવું, તો એવું કંઈક લણી નાખ્યો. ત્રણ ત્રણ ગાંસડી લણી નાખ્યો છે, ત્રણ ભારી. શું કહેતેલા અલ્કેશ, તમે શું કહેતેલા?
એકસો સાઠ
એક સાહે એક ગાંડી થઈ છે ફ્રેન્ડ્સ. તો એવું કંઈક છે, ત્રણ સાહ લણી નાખ્યા છે અને હવે અલ્કેશને જવાનું છે પાણી વાળવા માટે, કેમ કે લાઇટ આવી ગયું છે અને મારે થોડો ઘણો અધૂરો સાહ છે એ પૂરો કરવાનો છે. એને થોડો ઘણો નહીં, ઝાઝો બધો છે, અડધો હે હો હજી.
કાંઈ નથી અડધો હો.
હમ તો સારું, કાંઈ નહીં, જે હોય હું કામ કરી લઉં. ચીચી ચીચી, તું ચીચી કરવાનું બંધ કરી દે. બમ બમ. તો નાસ્તો કરી લ્યો ફટાફટ.
આ મોટર કેમ નહીં ઉડી?
ઓટમ નથી એટલે ઓટમ કરી દઉં.
કેને કાઢી?
તમે જ સાંજે કાઢી દીધી.
ના ના હવે.
હા લે, આ ચાલુ થઈ ગઈ. તો હાલો જાઓ, ગો ટુ ફાર્મર.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે બપોરા કરવા અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. તો આજે વહેલા જમી લેવાનું છે, કેમ કે બપોરા કરી લેવાના છે, કેમ કે પાણી ચાલુ છે એટલે પાણી નાકા મૂકીને આવ્યો છું અત્યારે. ને હવે હું જમી લઉં, કેમ કે નાકા થઈ જશે તો પાણી બહાર જશે. તો સુશીલા અહીંયા બાજુ પણ પીરસી પણ દીધું છે ખાવા. છાશ શું છે?
મકાઈનો રોટલો, ફ્લેવર વટાણા ટમેટાનું શાક, છાશ અને મકાઈના રોટલા.
શાક, મકાઈનો રોટલો છે. હમ
હાલો બધા જમવા.
એમ તો મસ્ત મજાનું ગરમ.
ગરમી કેટલી થાય બાપા, પંખો ચાલુ કરવો છે.
ના, પંખો છે નથી અહીંયા,
આ શું છે ઉપર
એવડો એ નહીં પંખો ચાલુ થાય તારે કાં નહીં થાય તારે.
જોઈ છે, ગરમી ઘણી થાય.
તો ફ્રેન્ડ, પંખુડી મારી નાની એવડી ચાલુ કરી દઉં હમણાં, જોજો તમે ફરશે.
તો નાનું એવડું છે પંખુડું અમારું. મોટો પંખો હે પણ હવે ઉપર વટી જાય ની.
તો મેં આવી રીતની કંઈક ચાલુ થઈ ગઈ છે નાની પંખુડી.
નાની પંખુડી પણ પવન સારો આવે હો ભાઈ,
કેવો આવે પવન આવે
મસ્ત.
તો મારે પવને બેહવું છે. હા,
હમ કેવો પવન બેવા માંડે હાવ.
તો પછી થોડીક આ બાજુ ખસો આમ
હાલો આ લાઈ લો એમ કહો.
તો જ મજા આવશે. તો ફ્રેન્ડ, હાલો જમી લઈએ હવે. નહીં
હમ હાલો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે લગભગ બે વાગી ગયા છે અને અલ્કેશ પાણી વાળતા હતા, પણ પાણી વાળતા વાળતા ફોન આવ્યો, કોઈક મેડમ નો ફોન આવ્યો હતો.
<laughs> આજે
હા, તો કે કે અલ્કેશ બોલો છો તમે?
શું કહેતા મેડમ?
મેં કીધું ના.
તો મેં કીધું કે હું એમને પાઇપ બોલું.
<laughs>
સોરી ફ્રેન્ડ, એવું નથી કીધું મેં, પણ શું કહેવાય, હાલ કહી શકાય ઓનલાઈન શોપિંગ કરી છે. આમાં શું છે એ તો મને નથી ખબર, પણ
શું છે એમાં?
મને શી ખબર તમે લાવ્યા
તો પછી
હે.
અને લઈ આવ્યો શેરડીનો રસ, મસ્ત મજાનો ને
શેરડીનો રસ લઈ આવ્યા છે. લાવ હું પેલા પી લઉં.
પી લે.
તો શું કહેવાય, કેટલાનું કરી શોપિંગ?
છસો પચાસ રૂપિયાની,
ક્યાં છે પચાસ લખેલા? ક્યાં છે પૈસા? હે, અહીંયા ક્યાં લખ્યા છે? ગ્રાહકને અવશ્ય આવકારો. હાલ આમાં લખેલું નથી. કેટલા લીધેલી કે તો ખરા.
છસો પચાસ રૂપિયાની. આટલું નાનચું કમતું પાર્સલ નહીં.
હા, તો આ ખોલવા તો ક્યાંથી ખોલવાનું એ કયો મને.
હમ
હે, અહીંથી ખોલવાનું? તો આને હું દાંતરડાથી ઓપનિંગ કરી લઉં છું.
દાંતડાથી કર્યું.
દાંતરડાથી, કેમ કે ઉતાવળ છે. શું લાયા એમાં, શું મંગાવ્યું તે કયો મને. આ ખોખું
ખોખું તે તો
આમાં હું
ખોખું નીકળ્યું નહીં. શું છે જો?
મારા
હા, તારા હાટું છે. જોત ખબર પડે કઈક.
કાંઈ નહીં, મેં
ખાલી જ છે,
એક જ આવ્યું.
બે છે.
ક્યાં છે?
આ ઉપર છે ને બીજી આ પેલા ફોડી લે.
લે, આમાં શું છે? આવી ડબલી સાંજે સવારે આમ કરવાનું છે, મને જોવા દે.
દવા છે આવે.
એક સરખી સ્ક્રીન બનાવો, સ્ક્રીનની કરચલી દૂર કરો, ઢીલી સ્કિન ખરાબ સ્કિનનો રંગ એક સરખો બનાવો, સ્કિનની મેકઅપ અસર દૂર કરે. વાહ વાહ. એમને આમ ખોલું હજી.
હા પણ એટલું એટલું બધું દેખાડી દીધું તોય લગી હજી ખોલવાની કરે છે.
બમ બમ બમ.
હમ બમ છે.
આ ખીલ મટાડવાની, દાજ ખીલ એવું.
હા.
આંખ નીચે કાળા કુંડાળા તડકાને લીધે પડી ગયેલ દાજ, ડાઈ ખીલ, ખીલના ડાઘ, ખાંડ અને પીઠ પણ ગરદનમાં પડી ગયેલા કાળા અનપોલી સરખી સ્કિન બનાવે છે.
હમ હાલ
હાલો કાંઈ નહીં, હાલ થઈ ગયું. પણ મને એમ કે બીજું કઈ સારી વસ્તુ હોય છે એમાં.
તારા માટે જ છે સ્પેશલ સ્પેશલ.
મને ક્યાં દાંત ક્યાં,
તે કેને હશે, કેને મંગાવ્યું છે? વાત કરે છે.
મને તો ખબર નહોતી.
સારું હાલો.
તો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. તો આજે થઈ ગયો છે ગુડ મોર્નિંગ સવાર સવારના બધાને. તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને કાલે તો લણતા હતા, પણ પછી બપોર પછી તો નહોતું લણ્યું, કેમ કે શું કહેવાય ઓલું નહોતું નહીં અલ્કેશ, શું ઓલું શું કહેવાય તરફારિયા સલાકા નહોતા મૂકવાના અને શેઠને અહીંયા ગયા જ નહોતા અલ્કેશ. પછી મોડા મોડા શેઠ લઈને આવ્યા એટલે પછી મેં ન લણ્યું એકલું. અને અલ્કેશને પાણી વાળવાનું કામકાજ હતું નહીં, તો અલ્કેશે લણવાનું ચાલુ કરી દીધું છે. અને આજે થઈ ગયો છે બીજો દિવસ, તો કાંઈ નહીં, હવે લણી નાખીએ અને હું પણ લણવા લાગી જાઉં. અને હવે થોડા ઘણા દિવસ કામ રહેશે એટલે થોડો વ્લોગમાં ઓલું થઈ છે નહીં, તો કાંઈ નહીં, લણવાનું ચાલુ કરી દઉં. અને ચકલા પણ કેવા આવે છે જોઈ શકો છો તમે, આ બાજુ દેખાય કે ન દેખાય, પણ એ એ એ એટલા બધા છે ને, બહુ બધા આવે છે ટોળો ને ટોળો નહીં. અને હવે થોડાક દિવસમાં એમનું ખાવાનું પૂરું થઈ જવાનું છે નહીં. કાલે લગભગ દાડી આવશે એવું કહેતા હતા શેઠ, એટલે કાલે લગભગ લણાઈ જશે કે ન લણાય એ તો મને ખબર નથી, પણ કાલે દાડી આવવાના છે તો હું લણવાનું કામકાજ ચાલુ કરી દઉં. કાલે થોડુંક મોડો મોડો કર્યું તો આજે થોડોક વહેલા કરીએ એટલે થોડુંક જાજુ લણાય નહીં. તો કેમ કે કાલે પછી ઉઠ્યા અને થોડીક વાર રહીને પછી વિચાર્યું તો કે હવે લણી લઈએ એમ, શેઠને ફોન નહોતો કર્યો. તો કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.